Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણા બટેકાનું શાક. તો એના માટે અહીંયા આપણે અઢીસો ગ્રામ જેટલા રીંગણા લીધેલા છે અને પાંચથી છ બટેકા લીધા છે. જે પ્રમાણે આપણા ઘરની અંદર શાકનું પ્રમાણ જોતું હોય એ પ્રમાણે રીંગણા અને બટેકાને લઈ લેવાના. અને અહીંયા આપણે દાળિયા લીધેલા છે, બે ચમચી જેટલા દાળિયા અને બે ચમચી જેટલી સિંગ લીધેલી છે. તમારી પાસે દાળિયા ન હોય તો ગાંઠિયા પણ ચાલે, એ પણ ન હોય તો ચણાનો લોટ શેકીને બે ચમચી જેટલો લઈ લેવાનો. અને અહીંયા આપણે લીલા ધાણા સુધારી લીધા છે, એક મીડિયમ સાઇઝનું ટમેટું ઝીણું ઝીણું સુધારી લીધું છે. અહીંયા પાંચ લસણની કળી, ચાર લસણની કળી લીધેલી છે, કારણ કે મોટી છે એટલે. બાકી એક લસણનો ગાંઠિયો અહીંયા લેવાનો, સ્વાદ મુજબ મીઠું અને અહીંયા આપણે ગરમ મસાલો કિચન કિંગ અહીંયા આપણે ગરમ મસાલો શાકનો લીધેલો છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એ મસાલાનો ઉપયોગ કરશું. અને વઘાર માટે તેલ, અને આ આપણે બાફીને બનાવશું. પહેલાં આપણે ભરી અને સ્ટીમ કરી અને પછી આનો વઘાર કરશું. તો ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે ખાંડણી દસ્તો લઈ લીધા છે, એની અંદર આપણે સિંગ ઉમેરી અને પહેલાં થોડી ખાંડી લેશું. એને થોડી અધકચરી ખંડાઈ જાય પછી આપણે એમાં દાળિયા પણ સાથે જ ખાંડવાના છે. તમે મિક્સર જારની અંદર પણ આ કરી શકો, પણ આનો સ્વાદ કંઈક અલગ જ આવે એટલે આવી રીતે આપણે આજે બનાવીએ છીએ. દાળિયા પણ ઉમેરી અને આપણે ખાંડી લેવાના છે. થોડું એ દરદરું થાય એટલે લસણ પણ એમાં ઉમેરીને સાથે જ આપણે ખાંડી લેશું. અહીંયા આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીને સાથે ખાંડી લેશું. અહીંયા આપણે એક ઇંચ આદુનો ટુકડો અને એક લીલું મરચું હું તમને બતાવતા ભૂલી ગઈ હતી, એ આપણે અહીંયા સાથે જ ઉમેરીને આપણે ખાંડી લેવાનું છે. તો અહીંયા આપણો મસાલો ખંડાઈ ગયો છે, તો આપણે એક ડીશની અંદર આપણે લઈ લેશું. આપણે બધો મસાલો લઈ લેવાનો છે.
હવે આપણે આમાં મસાલા કરીશું. ગરમ મસાલો જે લીધેલો એ પણ ઉમેરી દઈશું. અહીંયા લીલા ધાણા ઉમેરી દઈશું, ટમેટું પણ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. જે પ્રમાણે તીખાશ જોતી હોય તમારા ઘરમાં એ પ્રમાણે લાલ મરચાંનો ઉપયોગ કરવાનો. અહીંયા આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીએ છીએ. એક ચમચી અહીંયા ધાણા જીરું ઉમેરીએ છીએ અને પાંચ ચમચી જેટલી હિંગ, અડધા ચમચા જેટલું તેલ ઉમેરશું. સ્વાદ મુજબ એક ચમચી જેટલી ખાંડ. આ જગ્યા ઉપર તમે ગોળ પણ ઉમેરી શકો અને તમે ગળપણ શાકમાં ન નાખતા હોય તો અહીંયા તમે ગળપણને સ્કીપ કરી શકો છો. આ બધો મસાલો આપણે સરસ મિક્સ કરશું અને આ શાકની અંદર ભરવાનો છે. તો અહીંયા આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને અહીંયા બટેકાને રીંગણા સરસ સુધારી લીધા છે અને આવી રીતે ચાર કાપા કરેલા છે રીંગણાની અંદર અને બટેકામાં પણ આડા ઊભા કાપા કરેલા છે. એક સાઈડથી આવી રીતે અને એક સાઈડથી આવી રીતે એમ આપણે કાપા કરેલા છે. તો હવે રીંગણા અને બટેકાને બંનેને ભરી લેશું અને સાઈડ ઉપર ઢોકળિયામાં આપણે પાણી પણ ગરમ થવા રાખી દીધું છે. અહીંયા આપણે લસણ ઉમેરેલું છે. તમે લસણ ન ખાતા હોય તો તમે અહીંયા લસણ ન ઉમેરો તો પણ ચાલે, લસણને સ્કીપ કરવાનું. તો પણ આ શાક લસણ વગર પણ આ શાક મસ્ત એવું થાય છે. તો બટેકાને પણ આવી રીતે આપણે હળવા હાથે ભરી લેવાનું. બહુ દબાવશો, પ્રેસ કરશો તો એ બટેકું ફાટી જાય. આવી રીતે ભરી લેવાનું બટેકાને. પછી આ સાઈડથી પણ આપણે ભરશું. આવી રીતે આંગળી રાખી અને આપણે મસાલાને ભરી લેવાનો. તો આવી જ રીતે આપણે રીંગણાને બટેકાને ભરી લેવાના છે. તો અહીંયા આપણે રીંગણા અને બટેકાને વ્યવસ્થિત ભરી લીધા છે અને આટલો આપણે મસાલો સાઈડ ઉપર બચેલો છે. જ્યારે આપણે વઘાર કરશું ત્યારે આનો ઉપયોગ કરશું અને આપણે ઢોકળિયામાં બાફા મૂકી દઈશું. અને સાઈડ ઉપર આપણે પાણી ગરમ થવા રાખી દીધું એટલે ગરમ પણ થઈ ગયું છે. અને આને કેટલી વાર લાગશે બાફતા એ હું તમને કહીશ આગળ.
ઢાંકીને આપણે સરસ બફાવા દઈશું. તો અહીંયા આપણે પાકી વીસ મિનિટ થઈ ગઈ છે. આપણે જે ભરેલી શાકને બાફવા મૂક્યું એ હવે આપણે ચેક કરી લઈશું. તો રીંગણા તો મસ્ત એવા થઈ ગયા છે. આપણે અંદર ઉમેરે તો ચાકુ સીધું વયું જ જાય છે. બટેકા પણ સરસ થઈ ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરી લઈશું. અહીં આપણે નાના ત્રણ ચમચા જેટલું તેલ ઉમેર્યું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી પહેલાં રાઈ ઉમેરશું. રાઈ ફૂટે એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. અહીંયા પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને આપણે જે મસાલો બચેલો એ આપણે હવે વઘાર કરશું. એને આપણે સાતળી લઈશું. જ્યારે આપણે મસાલો ભરીએ ને બટેકા અને રીંગણામાં, એ થોડો મસાલો વધારે કરવાનો અને એને બચાવવાનો, એનો આપણે અહીંયા વઘાર કરવાનો. અહીંયા આપણે સરસ સાતળી લીધું છે. થોડું આમ તો બે ચમચી જેટલું પાણી ઉમેરશું, આપણો મસાલો બળી ન જાય એટલા માટે. અહીંયા ગેસ સાવ આપણે ધીમો કરી નાખ્યો છે અને આપણે જે શાકભાજી બાફેલું હોય અહીંયા ઉમેરી દઈશું આપણે. આપણે જે મસાલો સાતળેલો એની સાથે આપણે શાકને મિક્સ કરી દઈશું. જે પ્રમાણે હવે અહીંયા આપણે રસો જોતો હોય એ પ્રમાણે અહીંયા પાણી આપણે ઉમેરવાનું છે. આ પાણી આપણે ઉમેરી દઈશું આમાં. મારા પરિવારમાં થોડું રસાવાળું રીંગણા બટેકાનું શાક જોઈએ એટલા માટે મેં અહીંયા પોણા ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે અને આને આપણે સરસ થોડી વાર એકથી બે મિનિટ સુધી આને ઉકળવા દઈશું અને પછી આપણે સર્વિંગ બાઉલમાં આપણે સર્વ કરી લઈશું.
અહીંયા આપણું શાક એકદમ મસ્ત એવું ઉકળી ગયું છે અને સરસ ગ્રેવીવાળું થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને શાકને આપણે સર્વ કરી લઈશું. અહીંયા સર્વિંગ બાઉલની અંદર આપણે શાકને સર્વ કરી લીધું છે અને ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.